ભગવાન નીસામની જન્મજયંતિ છે તેને જનજાતિ ગૌરવ દિવસ આદિવાસી ગૌરવ દિવસે ડિક્લેર કરીએ અને આજે જ્યારે એમનો એકસો પચાસમાં જન્મજયંતિનો વર્ષ ચાલુ થશે ત્યારે પૂરું વર્ષ આદિવાસી ગૌરવ વર્ષ તરીકે ડિક્લેર કરવાનું કામ આપણે નરેન્દ્ર મોદી સાથે કર્યું છે પૂરું વર્ષ આપણા આદિવાસીની ગાથા આદિવાસીનો ક્રાંતિવિર આદિવાસીની સંસ્કૃતિ આદિવાસીની કળાને પ્રોત્સાહન આપવાનું કામ આપણે આ બે હજાર ચોવીસ અને પચીસમાં કરવાના છે ત્યારે આજે પૂરા ભારત દેશમાં દરેક રાજ્યોમાં આજે આપણા રાજ્યકક્ષા અને કેન્દ્ર કક્ષાના પ્રોગ્રામ થયા નરેન્દ્ર મોદી સાહેબે આજે બિહારમાં આદિવાસી ગૌરવ દિવસનો પ્રોગ્રામ કર્યો એ રીતે ગુજરાતમાં ભૂપેન્દ્ર પટેલ સાહેબે આપણા ડાંગમાં આદિવાસી ગૌરવ દિવસનો પ્રોગ્રામ કર્યો અને કરોડો રૂપિયાના વસ્તુના ખાતમુહૂર્ત પણ કર્યા અને લોકાર્પણ પણ કર્યું અને જ્યારે હું પોતાની ભૂમિ વાર્તામાં આવ્યો છું ત્યારે આપણા વાર્તામાં પણ આપણા ભગવાન વિષ્ણામુંડાની પ્રતિમા લગાવવાનું કામ અમારા આદિવાસી સમાજના દરેક યુવાનોએ વાસદાના અમારા આદિવાસી યુવાનોએ લીધું છે એને પ્રોત્સાહન આપવા માટે આજે અમે અહીંયા સહભાગી થયા છે અને આજે દરેક પાર્ટી ભૂલીને બધા પોતાના સમાજના માટે પોતાના આદિવાસી સમાજના માટે બધા થયા છે તો હર્ષોલ્લાસ સાથે અમારે ભગવાન બિરસા મુંડાજીની પ્રતિમા પ્રથાપી છે ને હવે આવનારા દરેક વર્ષ અમે ભગવાન બિરસા મુંડાજીની અહીંયા પ્રાર્થના અને અર્ચના કરશું અને આવનારા દિવસમાં પૂરું વાસદા વલસાડ લોકસભાને ઉત્તમ થી ઉત્તમ વિકાસ થાય એના માટે અમે કામ કરવાનું ધન્યવાદ